સોનગઢ તાલુકામાં આવેલા ચાફવાડી ગ્રામ પંચાયતમાં આવેલા ગામ રામપુર કોઠારમાં મોટું કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે, ત્યારે શિવાનજીભાઈની સાઠ વર્ષથી ખેતીલાયક જમીનમાં ખેતી કરવા આવેલ છે અને જેના બાજુથી માટીનું ખોદાણ થયેલ ગોચર જમીનની બોર્ડરને અડીને કન્સ્ટ્રક્શનનું કામ થઈ રહ્યું છે. ત્યારે એક ગામના એક જાગૃત નાગરિકે તરીકે પત્રકારને જાણ કરવામાં આવી, જેના માટે પત્રકાર રામપુરા કોઠારમાં ગયો અને ત્યાં થયેલા માટી ખોદાણના દ્રશ્યો સામે આવ્યા. સોનગઢ તાલુકામાં આવેલા ચાફવાડી ગ્રામ પંચાયતમાં આવેલા ગામ રામપુરા કોઠારમાં રોડને અડીને ચારથી પાંચ ફૂટ ઊંડાણમાં માટીનું ખોદકામ થયેલું હતું. જ્યાં કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે ત્યાંના હાજર મેનેજર જોડે વાત કરતા જુઓ એ જણાવ્યું કે જમીને એ લોકોની માલિકીની જમીન છે અને ત્યાં કંઈક મોટું એડવેન્ચર પાર્ક જેવું બનવામાં આવી રહ્યું છે. સાથે જ આજુબાજુના જમીનોમાં માલિકો જોડે વાત કરાતા જાણવા મળેલ છે કે તેઓને પૂછ્યા વગર કે તેમની સમિતિ વગર એમની ખેતરના બાજુથી મંટોળી ખોદી નાખેલ છે અને હાલમાં તેઓ પાસે આવવા જવા માટે પણ રસ્તો નથી. જે જગ્યાએ માટીનું ખોદાણ થયું છે તે ચાર ફૂટ ઊંડાણમાં ઉતરીને આવવું પડે છે. સાથે જ ત્યાં ડીજીવીસીએલના પોલ આવેલ હોય તે ધરાશય પણ થઈ શકે તેવી શક્ય પરિસ્થિતિ દેખાઈ રહી છે, કારણ કે ડીજીવીસીએલની પોલને અડીને જે સંપૂર્ણ માટી ખોદાણ કરી નાખવામાં આવી છે, જ્યારે ડીજીવીસીએલના પોલ પણ પડી શકે એમ છે. જોઈએ આમ તો માર્ગ મકાનના સાડા ત્રણ મીટર પહોળો વાળો રોડ આવેલો હોય તેની બાજુ અમુક જગ્યાનું માર્જિન છોડવામાં આવે, પરંતુ અહીં તો રોડને અડીને ચાર ફૂટ જેટલો અંદાજિત ઊંડું ખોદાણ કરી દેવામાં આવ્યું છે. અને તેના સ્થાનિક લોકોની ચર્ચા કરતા જાણવા મળેલ કે બાજુમાં બનતું એડવેન્ચર પાર્ક સંપૂર્ણ માટી ખોદી ત્યાં લઈ જવામાં આવી છે અને ત્યાં પુરાણ કરવામાં આવ્યું છે. જ્યારે જોવાની વાત બાબત એ છે કે રોડને અડીને માર્જિન છોડ્યા વગર જો માટીનું ખોદકામ થયું હતું તો સરપંચ કેમ કોઈ એક્શન ના લીધા, કેમ તલાટીએ કોઈ એક્શન ના લીધો અને કેમ તંત્રએ નજર નહીં લીધું? અને માર્ગ મકાનને રોડનું ખોદાણ થયું ત્યારે માર્ગ મકાન કેમ ધ્યાને ના લીધું? અને સાથે જ પણ જાણવા મળેલ કે જે માટી ખોદકામ થયેલ છે તે કન્સ્ટ્રક્શન ચાલી રહેલ છે, એ જમીન ભારતીય જનતા પાર્ટીના રાજકીય સોનગઢના આગેવાનોની જગ્યામાં બનાવવામાં આવી રહ્યું છે એમ જણાવ્યું હતું. અને તેઓના દીકરા જેનું નામ છે શુભમ, જેઓ ત્યાં હાજર કામ કરતો મેનેજરના ફોન પર ફોન કરી ટેલિફોનિક વાત કરાતા પત્રકારને ફોન આપો એમ જણાવતા એમને વાત કરાવેલો, ત્યાં પત્રકાર ફોન પર રહે કહે છે કે કોની પરમિશનથી અને કોને પૂછી તમે મારી જમીનમાં ગયા છો? ત્યારે વિચારવા જેવી બાબત છે કે શું મીડિયાને ગામના હિતમાં કે મીડિયાને કામ માટે કોઈની મંજૂરી લેવી પડે અને તંત્રને ધ્યાન દોરવા માટે કોઈકની પરમિશન જરૂર છે? જ્યાં ખોટું થઈ રહ્યું છે શું તેને ધ્યાન દોરવા માટે કોઈની પરમિશન લેવી પડે કે પછી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ રાજકીય આગેવાનો હોય જેથી ભારતીય જનતા પાર્ટીનો સપોર્ટ હોય, જે એમના દીકરાના અંદર એ પાવર દેખાઈ રહ્યો છે? શું ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હોવાથી સંપૂર્ણ તંત્રનો ડર જ નથી? આ તંત્રને દબાઈ દેવામાં આવ્યું છે અને સાથે જ લોકતંત્રના ચોથા સ્તંભ એટલે કે પત્રકારની સાથે અવગણના કરી શકે છે અને કરે છે ત્યારે શું એમના ઉપર કાયદાકીય પગલાં નહીં લેવા જોઈએ? શું તંત્ર યોગ્ય કાર્યવાહી નહીં કરવી જોઈએ? અને સ્થાનિક લોકોએ જેની જમીનમાં ખોદાણ થયું છે.
ગોવિંદ તાતડિયા, ગામ રામપુરા કોઠાર.
ગામ?
શું બનાવ બન્યો? આ માટી
આમ પુરાણ માટે લઈ ગયા છે
ને ક્યાં નાખી છે માટી?
જલસામાં.
અને એના કોઈ પૈસા તમને ચૂકવણું થયું છે?
કઈ નહીં.
કોણ લઈ ગયા પૈસા?
પૈસાવાળા બધા આમ કે બધા કેતા કર્યા કરે છે.
આ ખોદાઈ ગયું એનાથી તમને શું નુકસાન થાય?
ઘેર ખસી જાય પૈસા.
આ ઘર તમારું પોતાનું છે અત્યારે?
સરકારી આપેલું.
સરકારે આપેલું તે હવે તૂટી જાય તો તમે બીજું તરત બનાવી શકશો ખરા?
હમ. નહીં બને તો.
હવે અહીંયા જે તમારે ખેતરમાંથી જે રીતે મંટોડી ખોદકામ થયું છે, એવી રીતે ગામમાં કોઈ બીજી જગ્યાએ ખોદકામ થયું હોય એવું કઈ?
એવું નહીં, એ પેલા આમથી જ લઈ ગયા.
મતલબ આ તો બધી મંટોડી તમારા અહીંથી જ લઈ ગયા છે એ લોકો?
હા હા હા.
આ જે માટી ખોદી ગયા એના કારણે તમારું ઘર પડી જાય એવું તમને ડર લાગે કે નહીં?
ડર લાગે ને.
ડર લાગે ને એવું?
હા, ડર લાગે.
આ પડ્યું.
આ કઈ ગ્રામ પંચાયત લાગે?
સપાવડી.
ચાપાવાડી પંચાયત. કાકા, આજે તમારું ખેતર છે એની આજુબાજુ આ બધું ખોદવામાં આવેલું છે, એમાં તમારી કોઈ પરવાનગી લીધેલી?
નથી.
કોઈ તમારા પાસે સંમતિ લીધેલી?
નથી.
હવે અહીંયા જો કઈ બાંધકામ થઈ જાય તો તમે આવા જવાનો તમને રસ્તો આપશે એવું કઈ કીધું કોઈએ?
કોઈ નહીં.
કોઈ નથી કીધું એવું?
કોઈ નહીં.
બરાબર છે. કાકા, કેટલા વર્ષથી તમારું ખેતર અહીંયા છે આ?
આ લગભગ સાઠ સાઠ વર્ષ.
સાહીઠ એક વર્ષથી.
હમ.
બરાબર છે. અને આ કાકા આટલું બધું ખોદી કાઢ્યું, તમારી જમીનમાં આવીને બી ખોદી કાઢ્યું છે કે આ લોકોએ?
આ પેલો ખૂણો જતો રહેલો છે.
એક ખૂણો જતો રહે છે તમારો. અને કાકા, આ બધી માટી ક્યાં લઈ ગયા આટલું બધું ખોદીને એ લોકો?
એ નથી ખબર.
આ પહેલે તમે આજે દેખાય હવે ટેકરો હતો કે આજે થાંભલો દેખાય એટલો ઊંચો ટેકરો હતો અહીંયા?
હા, ઊંચો ટેકરો હતો.
આ થાંભલામાં તમારા બાજુમાં જે થાંભલા સુધી જે આ ચાર પાંચ ફૂટ દેખાતું છે એટલો ટે- ટેકરો હતો ને પહેલે?
હા, પેલો ટેકરો હતો.
તમારી કોઈ મંજૂરી લેવામાં આવી? કોઈ સંમતિ તમારા પાસે લીધી એ લોકોએ?
કોઈ નહીં.
કોઈ લેખિતમાં કોઈ તમારી પાસે સાઈન કરાવી હોય?
કોઈ નહીં, કોઈ નહીં.
ગોવિંદભાઈ કાટોડિયાભાઈ ગામિત સાથે પૂછપરછ કરતા એમને પણ જણાવેલ છે કે એમને એમની જમીનમાં અંદાજે સાતથી આઠ ફૂટ ખાડો કરી દેવામાં આવ્યો છે. ત્યારે આવાસથી બનેલું એક લાખ વીસ હજારનું મકાન જે આવાસ યોજના થકી એમને મળેલ છે, એમની જમીનમાં બનેલ છે અને એના બાજુથી જ આટલું મોટું જો ખોદાણ થઈ ગયું છે તો વરસાદી ધોવાણમાં એ મકાન પડી શકે એમ છે એવું જણાવ્યું હતું. ત્યારે શું તંત્ર કાર્યવાહી કરશે કે પછી પાર્ટીના દબાણમાં બેસી રહેશે? સાથે જ યોગ્ય મંજૂરી લીધેલ છે કે નહીં, શું એનઓસી લીધેલ છે અને આજુબાજુના ખેડૂતોની સંમતિ લીધેલ છે, શું ગામના સરપંચ પાસે એટલે કે ગ્રામ સભાનો ઠરાવ લીધેલ છે અને શું યોગ્ય પેપર બનાવેલ છે, શું કલેક્ટરે એમની પરમિશન આપી છે કે કેમ, એ સંપૂર્ણ તપાસ કલેક્ટર સાહેબ કરે તો પણ ઘણું બધું સામે આવી શકે એમ છે. ત્યારે શું જોશું આગળ કે તંત્ર શું કાર્યવાહી કરે છે. આગળની કાર્યવાહી સાથે આગળના એપિસોડમાં મળીશું. હું Sadiq Pathan, Hind T V news, Tapi.